સુરતમાં મીડિયાના અહેવાલની સીધી અસર જોવા મળી છે. મહાવીર કોલેજ બહાર જાહેર રોડ પર સ્ટન્ટ કરવાની ઘટનાને લઈને અલથાણ પોલીસે તાત્કાલિક નોંધ લઈને કાર્યવાહી શરૂ કરી છે. અલથાણ પોલીસે ગણતરીના કલાકોમાં જ કાર્યવાહી કરતા મોંઘી સ્પોર્ટ કાર કબજે કરી અને કાર ચાલક જય દાવરાની અટકાયત કરી છે. સ્ટંટબાજી કરી જાહેર માર્ગ પર લોકોના જીવ જોખમમાં મૂકવામાં આવ્યા હોવાની પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા કાર ચાલકનો લાયસન્સ રદ કરવા સુધીનો રિપોર્ટ આરટીઓને સોંપવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે.
જી સાહેબ, કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી છે?
જી, અલથાણ પોલીસ સ્ટેશનમાં એક સોશિયલ મીડિયામાં ગાડી પર રફ ડ્રાઇવિંગ કરતા ઇસમનો વિડીયો રિલીઝ થયેલો, જેની સ્થળ ચકાસણી કરતા અલથાણ પોલીસ સ્ટેશનમાં આવેલ ભગવાન મહાવીર કોલેજ ચાર રસ્તાનો જગ્યા હોવાનું જણાય. જે બાબતે ઘનિષ્ઠ તપાસ કરતા અને વિડીયોમાં ગાડીનો નંબર ચેક કરતા GJ 5 RQ 7600 નામની મર્સિડીઝ બેન્ઝનો ઉપયોગ થયેલો હતો, જે રીલ રાત્રે 2થી 4ની વચ્ચે બનેલી હતી. જેની ડિટેલ તપાસ કરતા સદર ગાડી સૂર્યપ્રકાશ રેસિડેન્સી સિટી લાઇટ ખાતે રજીસ્ટર થયેલ હોય, સ્થળ પર જઈ તપાસ કરતા ગાડી તથા ગાડી ચલાવનાર ચાલક જય દાવડા, તેની ઉંમર 20 વર્ષ, તે મળી આવેલ. જેમની પૂછપરછ કરતા તેઓએ ગઈ 25/12/2025ના રોજ રાત્રે આ વિડીયો બનાવેલો હતો અને પોતાના સોશિયલ એકાઉન્ટમાં અપલોડ કરેલો હતો, જેના આધારે પોલીસ તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ભારતીય ન્યાય સંહિતા 281 મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એમને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, યુવકની ઉંમર કેટલી છે અને ખાસ કરીને લાયસન્સ રદ કરવા સુધી કઈ કાર્યવાહી કરાશે?
જી, યુવાની ઉંમર 20 વર્ષની છે. તે ભગવાન મહાવીર કોલેજમાં સેકન્ડ યરમાં બીબીએમાં અભ્યાસ કરે છે અને તેની પાસે લાયસન્સ હાજર છે.
માતા પિતાને શું કહેશો?
માતા પિતાને એટલો મેસેજ ચોક્કસ આપી શકાય કે સમય બહાર વધારે મોંઘી ગાડીઓ અને ઓવરસ્પીડવાળી ગાડીઓ માત્ર સંતાનોને ના આપતા પોતાની કસ્ટડીમાં સાથે રાખી અને એમને જે પણ જગ્યાએ લઈ જવા હોય તો કોઈ વડીલની હાજરી હોવી બિલકુલ અનિવાર્ય છે.
સાહેબ, આરટીઓને કંઈ રિપોર્ટ કરવામાં આવશે લાયસન્સ?
ગુનાની ગંભીરતા અને આરટીઓ ટેસ્ટ થયા પછી ગાડીનો આગળની કાર્યવાહી કરવામાં આવે.
યુવકની બેકગ્રાઉન્ડ શું છે તે રીતનું?
યુવક પોતે અભ્યાસ કરે છે અને પિતાજી ફર્નિચરનો વ્યવસાય કરે છે, જેમની દુકાન ઉધના ખાતે આવેલ છે.